જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ અઢાર, આઠમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે પંદરથી એકવીસનો રાઉન્ડ, એમાં આજે અઢાર તારીખ, તો સોળ સત્તરમાં ઘણા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો વરસાદ થયો, ક્યાંક ભારે અને ક્યાંક ક્યાંક તો અમુક સેન્ટ્રલ એવા પણ હોય ત્યાં પાંચ છથી સાત ઇંચ વરસાદના પણ સમાચાર છે. એટલે ઘણા સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે કે ત્યાં નદી નાળા આવી ગયા એવો વરસાદ પણ થયો અને ઘણા વિસ્તારોમાં હજી જોઈએ એવો વરસાદ નથી મળ્યો. અને કચ્છના પણ ઘણા વિસ્તારો છે ત્યાં આ ત્રણ દિવસની અંદર સારો વરસાદ છે અને ઘણા વિસ્તારો એવા છે પણ ત્યાં હજી અમુક વિસ્તારોમાં ખાલી વાદળછાયું વાતાવરણ અને માહોલ બંધ અને છાંટા અને મીડિયમ પાપલા વરસાદ પણ થયો. અને એ રીતે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળ્યું. પછી દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળ્યો અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો. મધ્ય ગુજરાતમાં આ રીતે અને ઉત્તર ગુજરાતમાં પણ આ રીતે. તો ઘણા મિત્રોને એવો પણ પ્રશ્ન મૂંઝવે છે કે વારે ફેરના કોઈની આ સિસ્ટમો આવે અને ક્યાંક ને ક્યાંક આપણે સંતોષ નથી થતો, અંદરથી એક ડર રહીએ છે કે આપણે પાણીની વ્યવસ્થા નથી અને વારે ફેરે આવી રીતે સિસ્ટમો આવે અને જેવું મોડલો અને આગાહીકારો બતાવે એવો વરસાદ આવતો નથી, ઘણા વિસ્તારોમાં ઓછો છે. એમના મનમાં આ વાત પહેલેથી આપણે ચોમાસું સ્ટાર્ટ થયું ત્યાંથી અત્યાર અત્યાર સુધીમાં એમને ક્યાંક ને ક્યાંક આપણે ડર લાગે છે કે ભાઈ વારે ફેર આવું થતું જાય તો હમણાં તો ચોમાસું પૂરું થઈ જાય, તો આ આ હકીકત શું છે એમ. તો એના વિશે થોડીક તમને ખુલાસો કરી અને વાત સમજાવવાનો પ્રયત્ન કરું મિત્રો, કે અવાર દેશી અનુમાનમાં ઘણા એવા હતા અનુભવને અઠેઠા, એમનું પણ આ કારણ હોય, અગાઉથી આપણે તમને એમની માહિતી પણ આપેલી છે. પણ આ વસ્તુનો ડર નથી રાખવાનો કે આખું ચોમાસું પૂરું થઈ જાય અને આમ નમ રહે નહીં. સત્યની નજીક વાતો અને સત્યની નજીક તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું, કારણ કે આપણે બધા મનુષ્ય છે, ઈશ્વરથી મોટા નથી. પણ જે જે થવાનું છે એ થઈને જ રહેવાનું છે. પણ આ એક અનુભવ હોય અને તમને સત્યની નજીક તારીખ આપતા હોય. પણ મિત્રો જે આ રાઉન્ડ છે અત્યારે હાલમાં, એમાં આપણે પંદરથી સત્તરમાં જે વરસાદ જોવા મળ્યો અને ઘણા વિસ્તારોને સંતોષકારક વરસાદ થઈ ગયો અને ઘણા વિસ્તારોને હજી ડર પણ છે. પણ આજે અઢાર તારીખ છે, તો આજે અઢાર તારીખે પણ એવું જ જોવા મળશે કે ઘણા મિત્રોને એમ થાય કે ભાઈ આ તો આ રાઉન્ડ આમનેમ જવાનો છે. આજે પણ ઘણા વિસ્તારોમાં એવું મહેસૂસ થાય કે ભાઈ આ તો આ રાઉન્ડ એવો ને એવો જવાનો છે, હજી આપણે વરસાદ જામતો નથી, આજે અઢાર તારીખ થઈ ગઈ. પણ નહીં મિત્રો, જેવું આજે અમુક વિસ્તારોમાં મોરું દેખાશે એવું ઓગણીસ તારીખે તીવ્રતા અને વિસ્તારો વધશે. આ સત્ય છે, આવું જ બનશે. કારણ કે જેદી આપણે આગાહીની તારીખો હોય એમાં એક દિવસ મોરું પડતું હોય તો બીજે દી ડબલ વધારો થઈને આવતું હોય. એટલે જ્યાં જ્યાં આજે અઢાર તારીખેમાં મોરું દેખાય એમને કાલે ઓગણીસ તારીખમાં વધારો થઈને વરસાદ સાથે આવશે. એટલે કાલે ઓગણીસ તારીખે લગભગ વિસ્તારોને કવર કરી લે સાંજ સુધીમાં અને કાલે વહેલો વરસાદ પણ ચાલુ થઈ શકે. આ આદરિયા અને મંડાણીયા મેં છે, ગાજવીજ અને તોફાની વરસાદ રહેશે. અને બાવીસ તારીખનો રાઉન્ડ છે, આ રાઉન્ડ એકવીસ તારીખે પૂરો થાય, બાવીસ તારીખનો રાઉન્ડ છે, એમાં આપણે તીવ્રતા વધારે દેખાય છે. આપણા અનુભવ પ્રમાણે બાવીસ તારીખના બાવીસથી એકત્રીસનો રાઉન્ડ છે, એમાં બાવીસથી પચીસ થાય કે પચીસથી એકત્રીસ થાય એ નજીકના હવામાન જોઈ અને તમને માહિતી આપશું. પણ બાવીસથી એકત્રીસ વાળો રાઉન્ડ પણ મજબૂત જ છે અને આનાથી કદાચ વરસાદમાં વધારો પણ થાય, આ સત્ય છે. અને અગાઉ આપણે માહિતી આપેલી હતી કે બાવીસ ઓગસ્ટ દરમિયાન અરબી સમુદ્રની અંદર કોઈ સિસ્ટમ થાય કે કોઈ નાનું મોટું સાયક્લોન થાય કે કોઈ મોટી તોફાની સિસ્ટમ થાય, તેના હિસાબે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદ થાય એવી પણ આપણે માહિતી આપેલી હતી મિત્રો. એ પણ આપણે સત્યની નજીક જે પણ હશે એ સ્વીકારશું. પણ આ બધા અનુભવ અને દેશી કસકાતરા જોઈ અને અઠેઠા હોય એટલે આવી માહિતી આપતા હોય, પણ સત્યની નજીક શું છે એ હમણાં આપણે ખબર પડી જશે અને આપણે જે પણ હશે એ આપણા ચેનલની અંદર સ્વીકારી લેશું. પણ મિત્રો ખાસ કરી અને જે હું એક પૂરેપૂરી ચોખવટ કરી અને તમને સમજાવું છું કે ભાઈ આપણે પંદરથી એકવીસનો રાઉન્ડ હતો, એમાં આપણે શરૂઆત સ્ટાર્ટિંગ કીધું હતું કે છૂટો છવાયો રહેશે અને અઢારથી એકવીસનો મજબૂત થશે. એમાં આજે અઢાર તારીખે પણ ઘણા વિસ્તારોમાં એવું લાગે કે ભાઈ આજે વરસાદ આપણા વિસ્તારોમાં નથી, હવે તો ડર લાગે, તો બિલકુલ ડરવાની કે ગભરાવાની વાત નથી. ઓગણીસ તારીખથી પાછું મજબૂત થશે અને એકવીસ તારીખ સુધી રહેશે, પણ બાવીસ તારીખથી નવો રાઉન્ડ ચાલુ થશે, એમાં ઓલ ગુજરાત સૌરાષ્ટ્રને પાછો લાભ મળવાનો છે. એટલે આનાથી મજબૂત સાર્વત્રિક રાઉન્ડ એ પણ છે, આવો મારો અંદાજ છે. પણ છતાં નજીકનું હવામાન અને લાઈવ હવામાન જોઈ અને તમને માહિતી આપશું, પણ જે પણ સત્ય હશે સ્વીકારી લેશું. એટલે મિત્રો આવીને આવી માહિતી અને આપણા ચેનલની અંદર સત્ય વાતું અને જ્યાં જ્યાં આપણે એવું લાગશે કે ફેરફાર થાય તો આપણે માહિતી વારંવાર આપવાનો પ્રયત્ન કરશું. પણ આજનું ખાસ આપણે એક આપણે અનુમાન આપી દઈ તો કચ્છના ઘણા વિસ્તારોમાં આજે કાલેથી પણ વરસાદ સારો જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીમાં સારો વરસાદ જોવા મળશે. એમાં ખાસ કરી અને ભાવનગરની આજુબાજુમાં કદાચ એ એ દરિયાકાંઠો છે ત્યાં આજે થોડું ઘણું મોરું પણ રહીએ, પણ જે પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લાના દરિયાકાંઠામાં અને ત્યાંથી પચાસ સાઠ કિલોમીટર વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે. અને કચ્છના પણ ઘણા વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આમાં પણ આજે સારા વરસાદ અને ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે. પણ મિત્રો, ખાસ આ જે વરસાદ છે એ બપોર પછી મંડાણીયા વરસાદ અને રાતના રાતના સમય પણ જોવા મળતો હોય, એટલે ક્યાંક ને ક્યાંક ગાજવીજનું પ્રમાણ વધારે હોય, એટલે મિત્રો સાવચેત રહેવું. બાકી આ બધું છે એ ઈશ્વર ઈશ્વરરૂપી છે, પણ આપણે એક અનુભવ કરી અને તમને માહિતી આપતા હોય. હવે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.